નડિયાદ ખાતે કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો, જેમાં શૈક્ષણિક સ્કોલરશીપ, જર્જરિત ફ્લેટ, સાયબર ફ્રોડ, ગેરકાયદેસર દબાણ, પેવર બ્લોકનું કામ, માથાભારે તત્વો સામે રક્ષણ બાબતોના કુલ દસ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. કલેક્ટરશ્રીએ હાર- હાજર અરજદારોની રજૂઆતો સાંભળી સંબંધિત વિભાગના અધિકારીઓ દ્વારા આ રજૂઆત બાબતે કરેલ કામગીરીનો અહેવાલ જાણી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. સ્વાગત કાર્યક્રમ સંદર્ભમાં કલેક્ટરશ્રીએ નીતિ વિષયક બાબતોના પ્રશ્નોની રજૂઆત આવે ત્યારે સંબંધિત વિભાગના સિનિયર અધિકારીઓને અરજદારને રૂબરૂ મળી પ્રશ્ન બાબતે સમજૂતી કરવા જણાવ્યું હતું. વધુમાં સરકારી જમીનમાં ગેરકાયદેસર દબાણોને તત્કાલ દૂર કરવા અને કામગીરીમાં વહીવટી કાળજી રાખવા સૂચન કર્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઠિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ સહિત સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને સ્વાગત કાર્યક્રમના અરજદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ, જનતા નાઇન લાઈવ.